સારું, પ્રિમોદને ફોન કરું. હલો પ્રિમોદ, તારું એક કામ પડ્યું હતું. હવે કાલે નવરાત્રિ છે, બરાબર? તો આપણે એક કલાકાર હોય તો ધ્યાનમાં છે તારે? ધ્યાનમાં કોઈ કલાકાર? વિક્રમભાઈ છે એમ ને? હા, તો હવે મારે તને મળવું તો કઈ જગ્યાએ આવું મળવા? સીધો સીધો એમ ને? ક્યાં આગળ તું ઊભો છે? રસ્તા. સારું, તો હું સામે આવું છું, મળ સામે હો. સારું સારું, ભલે. હા હા.
હા, બોલો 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 અલ્પેશભાઈ,
થાકી ગયો શું ચાલતા ચાલતા? રોજ અહીં નીકળે જ છે. બંધ તો કરવા દે, એક્ટિવા બંધ કરવા દે યાર.
બોલો અલ્પેશભાઈ,
બસ, મેં તને કીધું તો પેલો કલાકારની વાત કરતો હતો, એક જોઈએ છે કલાકાર આપણે, કાલ નવરાત્રિ છે ને એના માટે.
શું બોલ? હા હા, બરાબર. તો વિક્રમભાઈ છે તો વાત તો કરી મેં,
તું ફોન તો કરી છે, હાજર છે કે નથી?
પૂછી લઉં.
પૂછી જી.
જો વાત કરું, કમ્પ્લીટ છે, પણ થોડો એ છે, પણ આપણે સમજી જશે.
હવે વ્યવસ્થિત છે ને?
શું શું? કોઈ નહીં.
હા, કર.
વિક્રમભાઈ, ચો છો? આ તમે કઈ જગ્યા છો એમ પૂછું છું. હા, બસ આવ્યો તમારે ત્યાં આગળ. હો, આવ્યો આવ્યો.
થઈ ગઈ વાત?
હા હા.
હાજર જ છે ને? સારું,
આ કેકનું કંઈક કર યાર.
એ બધું કરીશું તો બે જાય ને ભાઈ ફટાફટ. હવે આ કીકે મારવી પડે.
હા, આ તો કે જવા દે.
લઈને તો આવ્યો, પણ આ કૂતરા કઈ છે નહીં ને?
નહીં કઈ દે, આપણા તો ઘરના છે, આપણા ઘરના જ છે કૂતરા તારે.
હે, આ જોતો આ સી કેમ બેઠો છે? ઘરના જ છે. કેટલું સેટું છે હવે?
એ બિટ્ટુ,
હા
આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા ભાઈ. ચલાઈને હરખી જ ના યાર, પાડે આપણો રહી ગયો.
હા હા ભાઈ, હા. હવે હા, તારા તે એવી જગ્યાએ લઈને આવ્યો છે ને, ખાડા ટેકરા ખાડા ટેકરા.
સારું, અહીંયા અહીંયા જ ઊભી રાખી દે સાઈડમાં.
આ ઊભી રાખ, શાંતિ તો રાખ.
નહીં ને
જુઓ.
અરે વિક્રમભાઈ.
અરે વિક્રમભાઈ, એમ
હા,
કેમ આ રીતના બેઠા છે?
આ જ છે ગાવાવાળા છે, વાત કરી લો તમે.
ઓ વિક્રમભાઈ,
બોલો ભાઈ.
આ પ્રિમોદે કીધું કે અમારા મિત્ર વિક્રમભાઈ સારું ગાય છે, બરાબર છે? તો એક આપણે પ્રોગ્રામમાં લઈ જવાનું છે.
હા, આપણા કલાકાર છે, કલાકાર, ઓલરાઉન્ડર કલાકાર, ઓલરાઉન્ડર, ગુજરાતનો બાદશાહ કહેવાય.
ઓલરાઉન્ડર. અચ્છા, હા ભાઈ, વાહ, વાત તારી સાચી યાર હો.
બોલો બોલો
આ જ છે આપણા વિક્રમભાઈ અહીંયા આખા.
તો પણ અત્યાર સુધી આપણે આટલા પ્રોગ્રામ કર્યા હતા, અત્યાર સુધી કીધું કેમ નહીં મને?
પહેલા નથી કે વાત કરી હતી તમે? આપણે મહિના પહેલા વાત નથી છેડી હતી આપણે કે કલાકાર માટે
એવું છે? હા,
બોલો બોલો બોલો, તમારે શું કરવું છે?
વાત કરી લો, આપણે મળાઈ લીધા તમને.
હું શું કહું છું, આપણે પ્રોગ્રામ છે કાલ, નવરાત્રી ચાલુ થાય છે.
બેહો બેહો, શાંતિથી બેહો. પેલા તો કશું નહીં હોય તો મસરા ને બસરા બધું ખાય, અમારે તો બધું ખોઈ પીવું જ હોય મસરા.
એટલે પણ મચ્છર કઈ છે એવું.
ભાઈ તું નીચે બે, હું તો અહીંયા બેઠો
તમે બેહો બેહો.
વાત તારી સાચી હો, બૂટ તો જો.
ભાઈ. પણ તારે હું તો અહીંયા બેઠો,
હા હા, કલાકાર ખરા ભાઈ તમારા હો.
બૂટ
વાત ના થાય વિક્રમભાઈની, વાત ના થાય.
વાત કરી લો,
બૂટ 5 લાખના છે. હું તાણ આ મોજા જ લાખ રૂપિયાના છે.
એ
એ તો અમારું પોણી છે, અમારું પોણી છે.
પાણી
તમે જ વાત કરો.
હું ભાઈ ઊંઘવા ખાય, એ તો પોણી છે અમારું, અમારું પોણી છે અમારું.
સારું. વિક્રમભાઈ, 2 મિનિટ હો, ખાલી
હા,
સાઈડમાં
પ્રિમોદને વાત કરું થોડી.
અરે બેહો કે યાર, અહીંયા સાઈડમાં જ બે.
બે આવું આવું, 2 જ મિનિટ. આમ તો આય તું, વાત તો મારી વાત સાંભળ. તારી વાત તો સાચી છે, પણ આ થોડું પીધેલું મને લાગે છે ને, બોટલ વાસ છે, તને હોગાડ્યું આવીને બધા ભવાડો તો નહીં કરે ને?
એ બધું એ નહીં કરે, બધું અત્યારે એવું કરે છે એક્ટિંગ, પણ એનું ગાવાનું જે છે ને કમ્પ્લીટ છે, તમે જોવું જ નહીં પડે.
હા હા, તો આપણે પહેલાં એક કામ કર, થોડું એમની જોડે એક બે ગીત ગવડાવીએ, બરાબર?
હા તો કંઈક
અને પણ હું તને શું કહું છું, કદાચ પીને આવે બી ખરા તો બે ચાર માણસે જોડે રાખાઈશું તો એમ ને, તો બરાબર, તો સારું, એમને મળી રહે.
એ મારા પર છોડ દે બધું, એ મારા પર છોડ. હા,
હા વિક્રમભાઈ, શું છે કહો?
બસ બસ.
ના ના, સોરી યાર, તમને અમે પીધેલા નહીં કીધા હો.
ના ના, આપણું તો આપણું પીવાનું પાણી જ્યુસ કહેવાય.
હા, તો ખાલી તો અમારે પૈસાની વાત કરતા હતા, બીજું કશું કશું વાંધો નહીં.
આ તો જ્યુસ કહેવાય અમારે. આ તો 5 વાગે પગ તૂટે દરરોજ,
હા, હવે હું તમને શું, થોડા ઊભા તો થાશો?
બે જણા ચાલવા વાળા જુઓ.
કરવો પડશે, કરવો પડશે, બે પણ ઊભો કરવો પડશે, ઊભો
હું પડતી નથી, પડી જાય, પડી જાય, એટલે પડી.
હવે
કરવો પડશે.
કશું કશું વાંધો, ધીરે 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 ધીરે. એક કામ કર, આ બેહો, આ બેહો, આ બેહો, આ બેહો, બસ આ બેહો.
આ બાઇક એક્ટિવા બે બે, તમે અહીંયા બે, અમે ઊભા રહીને વાત કરીએ. બસ, કેવું છે, કમ્ફર્ટેબલ લાગે ને?
હોય તો બધું સારું.
બસ
કશું કશું વાંધો નહીં. હવે હું શું કહું છું, એક બે ગીત તમે ગો.
બોલો. તો પીધેલામાં શું મજા આવે? પીધેલામાં ગીતમાં શું?
કમા.
કશું વાંધો નહીં ભાઈ, એ ટાઈમે હે ને બધું સંભાળી લઈશું. તમે અત્યારે એક બે અવાજ એમ ગઈ ગીત બતાવો ને અમને, કેવો છે અવાજ તમારો?
હે મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો
વાહ ભાઈ વાહ,
વાહ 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 વાહ, મોજ
દારૂડો મેં કસ,
હા હા, મોજ મોજ વિક્રમભાઈની
તો ખરેખર મોજ હો, મોજ.
એ મારે ન તો પીવો પરોણે પાયો રે,
મોજ. હા હા, એ વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ
મધરો દારૂડો મેં કસ.
અલ્યા ચાર પાંચ મોડો ના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાર્યો રે રાજ, દારૂડો ગાર્યો.
તાણે ભાઈ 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 ભાઈ,
ઓ પીધો, પૈસા નહીં જોતા ભાઈ, ખીચામાં ગણાય છે, ગણાય છે,
અરે ભાઈ ભાઈ ભાઈ,
લાલચ નથી આવતા યાર.
ગણાય છે.
તાણે
ના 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 ના,
અરે બહુ બહુ મસ્ત અવાજ. વાહ ભાઈ વિક્રમભાઈ, વાહ, તમારી વાત
વાહ વાહ.
એમને
શું
ના થાય યાર,
બાદશાહ કહેવાય યાર.
કીધું તું તમને? તમને શું કીધું તું?
વાત તારી સાચી છે.
આપણો તો બાદશાહ કહેવાય ભાઈ, બાદશાહ.
છે ને કમ્પ્લેટ એ બધું.
અચ્છા, વાહ ભાઈ, ખરેખર કેવું ના પડે ખરેખર.
અત્યારે તો એટલું છે.
પહેલો કલાકાર આપણે એવો મળ્યો, પણ અત્યારે તમે ક્યાં ખોઈ ગયા?
તમારી વાત તો સાંભળો,
તો મને ના કહેવાય. આપણે અત્યાર સુધી કેટલા પ્રોગ્રામ કર્યા તો આ વિક્રમભાઈ મને નામ આપ્યું તો ના કહેવાય.
કમ્પ્લેટ છે, પણ અત્યારે થોડા એ છે ને એટલે જોજો ભાઈ, આ જોજે
ધીમે ધીમે ધીમે
ના
બાચા ભાઈ
હવે
ના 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 ના, આ તો
બાચા.
એ તો થોડું શું ગીત યાદ કરતા હતા, ગીત યાદ કરતા હતા ક્યારે. હવે તમને કોઈ બીજું એક ગીત સંભળાવી દો.
બીજું તો નહીં લાવતો.
પેલું ખબર, એ પેલું ગીત છે, ખબર છે તમને? કદાચ આવડતું હોય તો. નદી કિનારે બોલે મોરલિયો, એનો મીઠો લાગે ટોકા,
તમે તો યાર મારા કરતા સારું જ ગો છો ને. આ ભાઈ સારું તો ગોય છે.
ગાતા આવડતું હોય તો પછી તમને તમારે ત્યાં ચા આવવાના તમે?
નદી કિનારે બોલે મોરલિયો,
ના ના, આપણો તો બૂમ પડાઈ નાખ્યું છે. એ પગનો જોધરો તૂટી
એ
એનો મીઠો
જશે ને.
હા મારા ભાઈ, તાર એ ગાશે
લાગે ટોકાર. એટલે વિક્રમભાઈ,
હોપડો
ગાશે એટલે બધા.
મને હું શું કહું છું, એક મોકો તમે મને આપશો તમારી જોડે ગાવાનો?
તમે, હોપડો, એ તો તમે આવજો.
તો થોડું થોડું હું શીખું યાર.
કાલ પેલું નોરતું છે ને, પૈસા પૈસા તમે નક્કી કરી નાખો.
હા હા,
મારે ઢોલવાળાને ને એમને બધાને કહેવું પડશે, બરાબર છે?
બરાબર બરાબર.
પણ ગેરંટી આપણી એટલી બાદશાહ કે પગનો જોધરો રોડ ઉપર તૂટીને ભૂઈ પડશે આપણે જ્યારે ગાશું એટલે.
પણ તમને એક વાત કહું, બરાબર?
બોલો.
હવે અમે જાણીએ તો જ્યાં છીએ.
હા, એ તો ભાઈ આપણા જ્યુસ પીવો જ પડે.
તમે મારી વાત, જ્યુસ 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 જ્યુસ, પણ અમારું તો થોડું
મને જ્યુસ પીધા વગર ચાલતું નહીં. અને સ્ટેજ ઉપર ચડાવવા ભાઈ બે મોણાઓ હાથ પકડીને જોવું.
લેવો જ છે ને હું શું, પણ મારી વાત તમારા પર કોઈને કશું ખબર પડશે નહીં.
હા, બોલો બોલો. નહીં, આપણો ટોટો નહીં હલે ને.
મારી વાત તમે થોડું પીને આવેલા હશો ને, કોઈને ગંધ નહીં મારે. પણ આ પકડજો, બોટલ પકડ, આ કિંમતી છે, કિંમતી છે, હા પકડજી, વિક્રમભાઈની છે. હું શું કહું છું, જો આપણે, હું તમને શું કહું છું, કદાચ તમે થોડું ઘણું પી જાઓ ને, બરાબર છે, પણ મારી વાત સાંભળો, નકર બીજો પ્રોગ્રામ કોઈ દાડો આપણે કોઈ હાલશે નહીં યાર, નકર કોઈ ધોકાવાળી કરશે.
હો ભાઈ, આ તો લાખ રૂપિયાની બોટલ છે. લાવ હું હા થોડું ખવડાવતા મેલો જે હોય તો આપણે કરીશું.
પણ ધોકા ના ખવડાવો, જો ધ્યાન રાખજે તું.
બસ બસ, આમાં કોઈ હે ચક્કર બક્કર તો નહીં આવે ને?
એ હું બેઠો છું ને, બે માણસ લઈને જઈશ એક્સ્ટ્રા.
આમાં હવે તમને આટલું બધું બધું પી જાવ છો ને, આમાં ચક્કર ક્યાંથી આયા? હે,
આ તો ભાઈ કોઈનો વિશ્વાસ ના કરાય.
ફાઇનલ કરો ને યાર, મારે બહાર નીકળવાનું છે.
હા, તમે કરી લેજો, હું આવી ગયો કાલથી.
મારી વાત પૈસાની કોઈ તમે મારી પર વિશ્વાસ.
જો ભાઈ, હું કાલથી આવી જઈએ. હોબળો, મારો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, ખાવાનું બાકી છે.
5 કાલે કાલે કેટલા વાગે આવી જશો?
આમ આવી ગયો, પતી ગયું ભાઈ. એ તો ગરબા પૂરા થઈ જાય પછી આવે હું.
જોયું
એટલે પૂરા થઈ જતા
અરે એમ
જોયું જોયું જોયું,
નહીં યાર.
નહીં, અરે હા એમ નહીં,
શું યાર, આ બધું આવડે લોચા મારે ભાઈ, બધા રાહ જોડા જોડા કરે, શું
લોચા મારશે યાર.
અરે એમ નહીં કેતો, એટલે ગરબા ચાલુ થવાના હોય ને એના પહેલા આવી જાય.
કરવાનું? હું તમને ફોન કરું કે વિક્રમભાઈ તમે એન્ટ્રી મારો, એટલે એન્ટ્રી મારો ને એટલે એ ટાઈમે અમે બે જણા તમને લેવા આવીશું, બરાબર?
અહીં એમ કે
એટલે પણ એ ટાઈમે લથડીએ ના ખાતા હો.
પગ નહીં હલે આપણો.
હા,
એક ડોલ છે ખરો પણ હલ છે નહીં.
મને ડખો લાગે છે,
કોઈને ખબર ના પડી પડે, નકર બીજા પ્રોગ્રામ કોઈ નહીં હાલે.
પણ મને ડખો લાગે છે.
ડોલ છે ખરો પણ હલ છે નહીં બધો. આ આપણી ગેરંટી.
પણ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, હું વાત તને કહું છું સાઈડમાં.
બધી જવાબદારી તારી હો. હા હમ
અત્યારે તો આપણે વાત કરી લીધી છે, પણ આપણે જે સ્ટેપ પ્રમાણે છે ને ત્યારે આપણે એને પીવડાવશો નહીં, એને હચવી લઈશું છેલ્લે.
હમ પણ પીધા વગર ના કહી કે હું તને શું કહું છું, મારી વાત સાંભળ, મારી વાત તો સાંભળ તું.
પણ એને થોડું,
હવે આપણે શું કરવાનું? કહેવાનું કે ભાઈ આ માણસ 50,000 રૂપિયા કે છે, બોલો કલાકાર સારો છે, પણ આ તો પિત્તળ માણસ, 25,000 એને આપી દઉં, 25 આપણે લઈ લઈશું, બીજું શું કે? એ જ કરાય ને.
પણ એ તારી વાત સાચી છે, પણ મને તો એ ડખો લાગે કે
તું જવા દે ને બધું, હું તને કોઈ બરાબર છે, બધું કરી લઈશું આપણે, બરાબર?
હા, જોઈ લઈએ તારે, જોઈ લઈએ.
સારું હો.
હા,
બે બે
ક્યાં જવાનું?
બે તો ખરી, પેલા વિક્રમભાઈ કહેતા આવીએ, બરાબર?
હા
આ દશેરાનું આમંત્રણ હાલતી જમણવાર છે ને, એમને બોલાવે એમને, કારણ કે ગાયું સારું, બરાબર, બધી વસ્તી વખાણ કર્યા છે, બરાબર?
હા હા, વખાણ કરે, બરાબર.
એટલે આપણે મળતા એમને મન દુઃખ ના થાય કે આ લોકો ફોને ના કરે ને આ આપણે રૂબરૂ મળતા આવીએ. બે જાય બે જાય, એમને એમ ના લાગે ને કે મળવા ના આવ્યા એમ, કારણ કે આપણી આખી આબરૂ હાચવી, તને ખબર છે? કારણ કે આ આગળ તો આપણને શું લાગ્યા હતા, આપણે એવું લાગતું કે પી ના આવશે, પણ પીધેલા નતા, સાદામાં આવ્યા હતા, વિચાર કરતું.
હા,
એટલે આપણે એમને મળતા આવીએ પેલા.
ગાયું સરસ.
ગાયું સરસ. આ બેઠા છે વિક્રમભાઈ.
હા,
ઓહો, આવો આવો.
હા વિક્રમભાઈ રસ્તામાં જ મળી ગયા, બોલો.
કેવું છે કહો?
કેમ છો?
જય માતાજી.
જય માતાજી.
હા જય માતા, જય માતાજી.
કેવું છે, શાંતિ?
પહેલાં તો સબાશી આપવી પડે ખરેખર. હું શું કહેતો તમને,
ખરેખર ગામમાં રમઝટ કરી નાખી.
શું થયું, કોઈ તકલીફ થઈ?
કોઈ પ્રોબ્લેમ નહીં, આખા ગામવાળા વખાણ કર્યા.
કેવો?
આ તમે ગીત ગાયા ને, ખરેખર એક નંબર ગીત ગાયા.
ઓ
પણ પહેલી વાત તો તમને એ સબાશી આપું છું હું કે તમે અમારી ઇજ્જત સાચવી. અમને એમ હતું કે પેલા દાડા તમને મળવા આવ્યા હતા એટલે થોડું ચાખેલું હતું તમારે, પણ ખરેખર સ્ટેજ ઉપર તમે ચડ્યા ને અમને થોડું આમ ગભરાટ થતો હતો, ગભરાટ કે આમ લાલસિંહ વિક્રમભાઈ છે ને, અવાજ મસ્ત તમે કાઢ્યો અને કોઈ તમે લથડીએ નહીં ખાધા, કશું નહીં, તમે બહુ સાચવી લીધું અમારું.
ના યાર, પણ ભાઈ આપણને એટલી ખબર પડે છે, બરાબર છે, કે માતાજીનો અવસર હોય ને એટલે આપણે બધું ધ્યાન રાખવાનું, બરાબર છે.
હા વાત 100%, 100%.
આપણે જે બી આપણા અંતર આત્માથી જે ગાય, તમારી પબ્લિક, તમારું ગોમ ખુશ થઈ ગયું કે નહીં?
ખુશ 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 એકદમ.
ખુશ ખુશ ખુશ, એકદમ એકદમ.
બરાબર ને? બસ તાણ આપણે બીજું શું જોવે? આપણે પૈસાનું મહત્વ નહીં આલ્યું જિંદગીમાં.
પણ વિક્રમભાઈ તમારો આટલો સારો સ્વભાવ છે વિક્રમભાઈ, હવે ગાડીઓ હવે હું શું કહું, હવે ગાડીઓ આવશે, તમે ધીરજ રાખો.
નકર આ બાઇક લઈને ફરતા હોત, પૈસાનું મહત્વ આલ્યું હોત તો આપણે જે ગાડીઓ હોત, પણ આપણો
હું શું કહું છું, આટલો સરસ અવાજ છે, બરાબર? હવે પ્રોગ્રામની જવાબદારી અમારી, પ્રોગ્રામ અમે લાવીશું,
આમાં ગામવાળા વખાણ કરે,
કશો વાંધો નહીં.
બરાબર? અને હું બીજું શું કહું છું, પણ એક મારી વાત તમે સાંભળી લો, આ દારૂ છે ને બિલકુલ છોડી જ નાખો.
ના હવે આપણે ભાઈ દારૂ સમજો ને, મેં તો હવે છોડવાની નહીં, મેં છોડી જ દીધો છે.
પણ એ થોડું લે યાર, કેમ એમના વગર અવાજ નહીં.
ના ના, પણ છોડી દે તો મારી વાત આપણે લાંબા દાડે તકલીફ પડે છે.
ના ના, છોડી દીધો આપણે.
છોડી દો ને તો સારું. જો આપણે બધાને મળીએ હરીએ, થોડી ઘણી આમ ગંધ મારે તો આપણે કોઈ ક્રેડિટ રહે નહીં. એના કરતાં છોડી જ નાખો ને. ક્યારે તમને એમ કહે કે મળવા લઈને આવીએ, કે હું કહું કે આપણે એક ભાઈ વિક્રમભાઈ છે, એમને મળાવીએ, તમને કલાકાર સારો છે, કોઈકને પ્રોગ્રામ આપે છે, પણ એ દાડે તમે એમ કહું છું, અમારી ઇજ્જત છે ને તમારી જે કોઈ કોઈ પ્રોગ્રામ આપતું ના આપે, એક તો ઇજ્જત ધીરે ધીરે આપણે બનાવી એ જતી રહે.
ના ના, વાત તમારી સાચી છે, આપણી ઇજ્જત એટલે તો આ બાઇક લઈને પડ્યા રહ્યા, નકર હો હો પ્લેન લઈને ઉડતા હોત.
બાઇક નો ભૂલી જવાનું, ગાડી ગાડી ગાડી.